જય માતાજી મિત્ર, dhavdi Krupa khatla આ ચેનલ પર મિત્ર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્ર, આ અમે નવી જ ચેનલ બનાવી છે અને મિત્ર, આ ચેનલની અંદર અમારા ખાટલાના નવી નવી ડિઝાઇનના વીડિયો આવશે. મિત્ર, જોવાનું ન ભૂલતા. અને મિત્ર, નવી ચેનલ બનાવી છે એટલે મિત્ર, અમને ફેસબુકમાં બહુ સારો સપોર્ટ કરો છો, ઇન્સ્ટાગ્રામમાં પણ બહુ સારો સપોર્ટ કરો છો, એવી જ રીતે યુટ્યુબમાં અમને સપોર્ટ કરજો. અને મિત્ર, ખાટલાની વાત કરીએ તો લાકડાના, લોખંડના, સ્ટીલના બધી પ્રકારના હું ખાટલા બનાવું છું. રજવાડી, સાદા, તમે કયો એવા ખાટલા ઓર્ડરથી બનાવી છે. ઓર્ડર આપો ત્યારબાદ છ સાત દિવસે તૈયાર થાય છે. તો મિત્ર, ખાસ એ કે અમારું સરનામું પહેલાં તો હું કહી દઉં કે ગામ રાણીપાટ છે, તાલુકો છે મૂળી, જિલ્લો છે સુરેન્દ્રનગર. અને મિત્ર, ખાટલામાં ભાવમાં વાત કરીએ તો તેરસો રૂપિયાથી ચાલુ થાય છે, પછી પચીસ હજાર લગી ખાટલા બનાવી છે. લાકડાના ખાટલા બનાવી છે, લોખંડના ખાટલા બનાવી છે, સ્ટીલના ખાટલા બનાવી છે, બધી પ્રકારના ખાટલા બનાવી છે. ખાટલા લેવા માટે મિત્ર, વિડીયોની અંદર નંબર અને એડ્રેસ મેં આપેલું જ છે. અને મિત્ર, બીજું એ કે તમે કયા ગામથી જોઈ રહ્યા છો તે ખાસ કરી કોમેન્ટ કરજો, એટલે અમને પણ ખબર પડે કે અમારો વીડિયો કયા ગામ સુધી પહોંચી રહ્યો છે. અને મિત્ર, આ ચેનલ નવી જ છે એટલે થોડો થોડો મિત્ર યાર સપોર્ટ કરો. અમે ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં જેવો સપોર્ટ કરો છો એવો ને એવો મિત્ર આમાં પણ સપોર્ટ કરો. અને તમે જેવી કહેશો એવી ડિઝાઇન પણ ઓર્ડરથી કરી દેવામાં આવશે, લાકડામાં, લોખંડમાં, સ્ટીલમાં. અને તમે ઓર્ડર આપો ત્યારબાદ છ સાત દિવસે તમને ખાટલો તૈયાર પણ થઈ જાય છે. મિત્ર, Rajvadi khatla, સાદા ખાટલા, બધી પ્રકારના હું ખાટલા બનાવું છું, પણ વધારે ભાગ ઓર્ડરથી જ બનાવવામાં આવે છે. ઓર્ડર આપો ત્યારબાદ છ સાત દિવસે તમને ખાટલો મળી શકે છે. તો મિત્ર, અમારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ તો કરી જ દેજો અને આવા નવા નવા વીડિયો જોવાનું ભૂલશો નહીં. અને મિત્ર, જો તમે અમારી પાસે આવો ખાટલા લેવા તો તમને ખાટલા પણ મળી જાય અને ભાવ પણ આ વીડિયો જોઈને આવશો તો ફેરફાર કરી દેવામાં આવશે. જય માતાજી મિત્ર.